આજે આપણે સ્વામી આનંદ તરીકે જાણીતા સાધુ, ગાંધીવાદી કાર્યકર અને લેખક વિશે જાણીશું. સ્વામી આનંદનું મૂળ નામ હિંમતલાલ રામચંદ્ર દવે હતું. તેમનો જન્મ તારીખ 8/9/1887ના રોજ થયો હતો. તેમનું જન્મસ્થળ વઢવાણ પાસે શિયાણી હતું. અભ્યાસ અને કારકિર્દી. પ્રાથમિક શિક્ષણ મુંબઈમાં, ત્યારબાદ લગ્ન કરવાની ઈચ્છા ન હોવાથી ભગવાનના દર્શન કરાવવાની વાત કરનાર સાધુ સાથે કિશોર વયે ગૃહ ત્યાગ કર્યો. 2-3 વર્ષના રઝળપાટ પછી રામકૃષ્ણ મિશનના વિવિધ મઠોમાં વિદ્યાભ્યાસ કર્યો. પછી ક્રાંતિકારીઓના સંસર્ગથી સ્વાતંત્ર્ય સંગ્રામમાં જોડાયા. પછી લોકમાન્ય તિલકના કેસરી પત્ર સાથે જોડાયા, તેમજ મરાઠી દૈનિક રાષ્ટ્રમતની ગુજરાતી આવૃત્તિનું સંપાદન કર્યું. પછી હિમાલયની યાત્રા કરી. ત્યારબાદ એની બેસન્ટની શાળામાં શિક્ષણ કાર્ય કર્યું. પછીથી ગાંધીજીનો સંપર્ક થતાં નવજીવન અને યંગ ઇન્ડિયાના મુદ્રક પ્રકાશક તરીકે જોડાયા. બારડોલી સત્યાગ્રહમાં વલ્લભભાઈ પટેલના અંગત મદદનીશ રહ્યા અને જેલવાસ ભોગવ્યો. પછી થાણા, બોરડી, કૌસાની અને કોસબાડમાં આશ્રમો સ્થાપી રચનાત્મક કાર્યો કર્યા. તેમનું અવસાન તારીખ 25/1/1976ના રોજ થયું હતું. સ્વામી આનંદનું સાહિત્ય સર્જન. ચરિત્ર કથાઓ, ગાંધીજીના સંસ્મરણો, ભગવાન બુદ્ધ, કુલકથાઓ, ધરતીનું લૂણ, મોતને હંફાવનારા, સંતોના અનુજ, નઘરોળ, સંતોનો ફાળો, ધરતીની આરતી. સ્વામી આનંદના જીવનના મહત્વના પાત્રોના રેખાચિત્રોનું મૂળશંકર ભટ્ટે કરેલું સંપાદન. દાર્શનિક નિબંધ સંગ્રહો, ઈસુનું બલિદાન, ઈશોપનિષદ, લોકગીતા, નવલા દર્શન અને બીજા લેખો, સર્વોદય વિચારણા, અનંત કળા.
પ્રવાસ કથાઓ ઉત્તરાપથની યાત્રા, બરફ વચ્ચે બદ્રીનાથ, જૂની મૂડી, રૂઢિપ્રયોગો તથા કહેવતોનો સંગ્રહ, આત્મવૃત્તાંત, બચપણના 12 વરસ. સ્વામી આનંદનું જીવનચરિત્ર ચંદ્રકાંત શેઠ દ્વારા લખવામાં આવ્યું છે. કુલ કથાઓ માટે તેમને સાહિત્ય અકાદમી પુરસ્કાર મળ્યો હતો, પરંતુ લખાણો માટે નાણાકીય લાભ ન સ્વીકારવાના શપથને કારણે આ પુરસ્કાર તેમણે સ્વીકાર્યો ન હતો.